નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચાર. ઉત્તરાયણના તહેવાર ટાણે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાનો બનાવ. વડાલીના હિમતપુર ગામે બન્યો જૂથ અથડામણનો બનાવ. અકસ્માતમાં વૃદ્ધ મહિલાના મોત બાદ જૂથ અથડામણ. રાવોલ-વેરાબર રોડ પર અકસ્માતને પગલે હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું હતું મહિલાનું મોત. ટોળા વચ્ચે થયેલા ઝઘડામાં એક યુવક ઘાયલ. તીક્ષ્ણ હથિયાર વડે આંખ તેમજ માથાના ભાગે હુમલો થતા સારવાર અર્થે ખસેડાયો. ટોળામાં અન્ય કેટલાક લોકોને પણ નાની મોટી ઈજાઓ થતા સારવાર હેઠળ તો કેટલાક સાધનોને પણ થયું નુકસાન. ઈડરની ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે યુવકને અમદાવાદ ખસેડાયો. બંને પક્ષો વચ્ચે સામસામે વડાલી પોલીસ મથકે નામજોગ તેમજ ટોળા સામે નોંધાઈ ફરિયાદ. કોયલાપુરા ગામના વ્યક્તિએ પાંચ વ્યક્તિઓ સામે નામજોગ તેમજ પંદરના ટોળા સામે નોંધાવી ફરિયાદ. હિંમતપુર ગામના વ્યક્તિએ ચૌદ વ્યક્તિઓ સામે નામજોગ તેમજ વીસના ટોળા સામે નોંધાવી ફરિયાદ. જૂથ અથડામણ બાદ વડાલી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ઉત્તરાયણના દિવસે જ બનાવ બનતા વડાલી પોલીસ સ્ટેશને બંને પક્ષના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા. એડિટર ઝાકીર હુસેન મેમર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.